તરસાલી બાયપાસ પાસે આજે સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ટ્રકના ડ્રાઈવરનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ અકસ્માત એટલો ભયાનક હતો કે મૃતદેહ ટ્રકની કેબિનમાં જ ફસાઈ ગયો. વડોદરાના તરસાલી બાયપાસે બની આ એક ઘટના, જેમાં એક ટ્રક રોડની સાઈડમાં પાર્ક કરવામાં આવી હતી. તે સમયે પાછળથી પૂર ઝડપે આવી રહેલી અન્ય એક ટ્રક બેકાબૂ બનીને પાર્ક કરેલી ટ્રકના પાછળના ભાગમાં ધડાકાભેર ઘૂસી ગઈ હતી. આ ટ્રક એટલી જોરદાર આ ટક્કર એટલી જોરદાર હતી કે ટ્રકનો આગળનો ભાગ સંપૂર્ણપણે કચડાઈ ગયો હતો. અકસ્માત થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે જોયું કે પાછળથી ટક્કર મારનાર ટ્રકના ડ્રાઈવરનો મૃતદેહ ટ્રકની કેબિનમાં ફસાઈ ગયો હતો. લોકોએ તેને બહાર કાઢવાના પ્રયાસ કર્યા, પરંતુ તે શક્ય ન બનતા તાત્કાલિક ફાયર બ્રિગેડ અને પોલીસને જાણ કરવામાં આવી. માહિતી મળતા જ ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો. ફાયર બ્રિગેડના જવાનોએ કટર મશીનનો ઉપયોગ કરીને ટ્રકની કેબિનનું પતરું કાપવાનું પણ શરૂ કર્યું હતું. ભારે જહેમત બાદ ટ્રક ચાલકના મૃતદેહને બહાર કાઢી શકાયો હતો. મૃતદેહને બહાર કાઢ્યા બાદ તેને પોસ્ટમોર્ટમ માટે નજીકની હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યો હતો.